Hello everyone, welcome back to my newer vlog. I hope કે થોડો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સન્ડેનો દિવસ છે અને આજે જો ફ્રીજમાં બધું શાકભાજી હતું ને એને ઠંડી લાગવા મળી. તો આ બાજુ સોનલ બધું શાકભાજી બહાર કાઢે છે ને.
હા, બધું શાકભાજી કાઢીને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આ બાજુ જો બધું શાકભાજી બહાર લઈ લીધું છે. કોબી, ટમેટા થોડું ઘણું જે બગડી ગયું હોય એને સાફ સફાઈ કરીને પાછું મૂકવાનું છે ને લુસીન.
જમણવાર હતું તે પછી આપણે અમુક વસ્તુ બધી વધારાની લેવા હોય ને તો પછી આ પ્લાસ્ટિકના ઝબલા તેથી ઉતાવળે બધું નખાઈ ગયું હોય તો પછી આ કાપડની ઠીલીમાં નાખે તો વસ્તુ બગડે નહીં એમ.
હા, હમ હમ ગાઈઝ, કાલની જે સાડીની શોપિંગ છે ને આજ કન્ટિન્યુ થવાની છે. બપોર વસાળે રિસીવ હોઈ જાય ને પછી એક બે જગ્યાએ જાઉં ને લઈ આવશું. ચાલો આ બાજુ મમ્મીને મળી એટલે વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આજ તમને સાડી જોવા મળશે. બીજું કે માંડવી પાક બનાવવાનો છે તો એ ક્યારે બનાવી છે એ જોઈ છે, તો એની બે રેસીપી તમને આપી. તો આ બાજુ મમ્મીને મળીએ. સવાર સવારમાં મમ્મી માખણના લોંદે લોંદા ઉતારવા મળે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે છે સન્ડે એટલે બહુ બધા લોકો છે ને લેટ ઉઠાય છે.
હા,
કેમ દાંત આવ્યો?
રોજ સન્ડે જ હોય.
અમારે રોજ સન્ડે જ હોય.
એટલે તમારે તો રોજ સન્ડે જ હોય, પણ એમ કહું છું ચાલો સવારનો મારો બ્રેકફાસ્ટ કરવાનો બાકી. રિસીવે સવારમાં 3 વાર ખાઈ લીધું છે તોય પાછો ભૂખ્યો થઈ ગયો, કારણ કે ઉઠીને 2 વાર પીપી કરી નાખી. આ બાજુ પપ્પા ને રિસીવ બે રમતા હતા. રિસી ગુડ મોર્નિંગ, હું કરશો હું કરશો? હે, ભૂખ લાગી તને? હાલ આપણે બે ભાખરી ખાઈ લઈએ. હાલ ભૂખ લાગી તો જો આ બાજુ દાદા અને પપ્પા, અલા રિશિવ ને પપ્પા બે રમે છે. અલા હું રિશિ, આ રિશિવ ને પપ્પા બે રમે છે. કેમ ગાઈઝ આમ થઈ ગયું? હવાર હવારમાં લોચા લાગી જાય છે બહુ. ચાલો સવારનો નાસ્તો નથી કર્યો ને એટલે લોચા લાગી જાય છે. ફટાફટ પેલા રિશિવને ખવડાવે પછી આપણો નાસ્તો રેડી થાય, તો ત્યાં સુધી વેઇટ કરવી જોઈએ. તો મસ્ત મજાની આ બાજુ છે ને ભાખરી તળાઈ ગઈ છે અને ચા લઈ લીધો છે. તો જો સવારના નાસ્તામાં ભાખરી અને ચા લઈ લીધી છે. ચાલો બધા ભાખરી ખાવા. અને આ બાજુ મમ્મી બપોરની જમવાની તૈયારી કરે છે. મમ્મી શું બનાવવાનું છે બપોરના જમવામાં?
આ બકાલા ખીચડી ને હરગવાઈની કઢી.
બકાલા ખીચડી બનાવવાની છે. ગામડેથી હરગવો આવ્યો એ આજ યુઝ થઈ જાય એટલે હેને.
હા,
તો મસ્ત મજાની ખીચડી કઢી છે આજે. આજે જમવાની બહુ બધી મજા આવશે, કારણ કે ખીચડી મારી ઓલમોસ્ટ ફેવરિટ છે. કાંઈ ન હોય ને ખીચડી આપી દે ને એટલે મને બહુ મજા આવે. આ બાજુ છે ને સોનલ આવી ગઈ છે અને રિસીવના હિસાબે છે ને મને બહુ બધી ફરિયાદ મળે છે. તો ચાલો હું ફરિયાદું છે ને આપણે સાંભળી લઈ. તો જો રિસીવ મસ્ત મજાનો હુઈ ગયો છે અને રમે છે. ઘડીક હુઈ જાય ઘડીક રમે એવું કરે છે. અને મોઢું જો ઋષિ હાવ નાનું નાનું થઈ ગયું અત્યારે તારું. હા, અરે ઋષિ, એ ભાઈને કેમેરો ચાલુ થાય ને એટલે ખવડાવતી હોય ને સોનલ, તોય એ રૂમમાં બંધ કરી દીધો હોય ને તો અવાજ હોય ને એ સાંભળતો હોય. તો આપણે સોનલ પાસે જ પૂછવી શું થયું તું, શું થયું તું?
કાંઈ નહીં, ખાતો હતો ને તમે વીડિયો લેતા હતા તો ખાવાનું
હા, હમ
હા,
બંધ કરીને એને પેલા સાંભળવાનું કામ કર્યું.
હમ ક્યાં બોલે છે?
ફરીને પાછું એમ ક્યાં બોલે છે, બાવણા બાજુ મોઢું રાખીને કે ત્યાંથી જ બોલે છે એમ.
હમ હમ
એકલો અવાજ આમ ઓળખવા માંડ્યો છે.
ગાઈઝ અવાજ ઓળખવા મળ્યો છે અને પગ પસાડવાનું ચાલુ કર્યું છે. નીચે ગાડલી નાખવાનું ભૂલી ગયા છે, ગાડલું નાખવું જોઈએ અને ટાટું લાગે ને પગ પસાડે તો વાગી જાય.
ગાટલું લાય, આમાં ટાઢું લાગે.
કારણ રે છે શું છે તાર મમ્મી જો ખીજાય છે મને.
લે,
રિસીવ તું શું કરતો તો?
નથી ખાતો, ખાઈ લેવાય ને તો જો ઋષિનું ગાડલું આવી ગયું છે. હવે એને આપણે થોડીક વાર હુરાઈ દઈ, ચા ગરમ થઈ ગયો છે ત્યાં આપણે નાસ્તો. બપોરના વાગી ગયા છે અત્યારે 1, અને જો બપોરનો લંચ કરવા માટે બેસી ગયા છે. જમવામાં છે ખાલી ખીચડી, કઢી. મમ્મીએ તો ભાખરી ખાય છે. એને મમ્મી એની યારે ભાખરી ખાઓ?
કઢીમાં સોળે.
કઢીમાં બહુ બધા લોકો ભાખરી ખાય, પણ મને એટલી બધી મજા ન આવે કઢીમાં. મને તો ખીચડી યારે જ મજા આવે. તારે ભાખરી ખાવાની છે?
ભાખરી ખાઈ પડે ને પછી ભૂખ લાગે.
તો ચાલો ગાઈસ, ભૂંગળા જ્યારે બટાકા ભૂંગળા કર્યા હતા ને તેદુના મુકાઈ ગયા હતા, આજ યાદ આવ્યા કે ખાઈ લઈ ભૂંગળા. અને આ બાજુ જો ઋષિને હુવા દીધો છે ને, ઋષિ શું કરશે જગ? હે શું કરશે? હા હા, સાયકલ કરી ચાલો ઋષિ હે. તો ચાલો ફટાફટ ખાઈ લઈ. અને ગાઈઝ આજે એક બેડ ન્યૂઝ છે અને એક ગુડ ન્યૂઝ છે. હવે જોઈ છે આજ પપ્પાના કાર્ડમાંથી 1.5 લાખ રૂપિયા વાપરવાના છે અને નવો આઈફોન લેવા જવાનો છે. હવે આજ જો ફાઇનલી ટાઈમ મળી જાય તો લઈ આવશું, બાકી ટૂંક સમયમાં જ લેવા જ આવવો જોઈએ, કારણ કે આજે અત્યારે ફોન યુઝ કરું છું ને એનો લેન્સ છે ને એ કેમેરાનો એ ખરાબ થઈ ગયો છે, તો એને રિપેર કરવા માટે નાખવો પડે એમ છે. હે
તમે આમ લ્યો છો ને તો કાળું કાળું આવે છે, આમ વીડવામાં હરખું નથી દેખાતું.
ક્યાં કાળો કાળો? તો એમ કહે છે બધા લોકો. તો હવે જોઈએ છે શું કરી. ફાઇનલી ગાઈસ છે ને ઘરે આવી ગયા છે ને બહુ મોટી ગુડ ન્યૂઝ આવી ગઈ છે. એ ગુડ ન્યૂઝ જાણવા માટે 2 દિવસ પછી ખબર પડી. થોડી ઘણી હિન્ટ આપી દઉં. જ્યારે બપોરે જમતી વખતે મેં કીધું હતું કે ફોન બુક કરાવવા જવાનો છે, લેવા જવાનો છે, તો ગાઈસ ફોન લેવા ગયો હતો અને થયું એવું કે મારે જે ફોન જોતો હતો ને કલરમાં, એ કલર ક્યાંય જગ્યાએ અવેલેબલ નહોતો અને એક જગ્યાએ અવેલેબલ હતો ને ત્યાં મને સારું એવું ડિસ્કાઉન્ટ મળી ગયું અને મારે ઇન્ડિયન પીસ જ લેવો હતો, એટલે મેં ઇન્ડિયન પીસ લીધો છે. કેવા કલરનો લીધો છે, કેટલાનો આવ્યો છે ને એ તમને 1-2 દીમાં વ્લોગમાં ખબર પડી જાય, કારણ કે જ્યાં પીસ લેવા ગયા ને ત્યાં પીસ અવેલેબલ નહોતો અને બહારથી લાવવો પડે. અને હવે બધી એવું જ થઈ ગયું છે કે આઈફોનમાં વધારે જીબીવાળા અમુક મોડલ જે હોય ને એ હોય નહીં આ લોકો પાસે અવેલેબલ, એટલે એવું છે. તો ચાલો હવે છે ને સોનલને કહી દઈ, ફાઇનલી ગુડ ન્યૂઝ આવી ગઈ છે, લઈ લીધો ફોન.
સારું છે, હું એ જ કહું છું, આજ ન લેતા હોય એમ તો પૂછતા હોય છે.
કે આજ હતો અને મગ્યો છે, 2 દીમાં આવી જાય એમ કીધું છે.
સારું થયું.
એક દીમાં આવી જાય તો કાલે આવી જાય.
હમ.
તો જોઈ છે કેવા કલરનો છે ને એ બધું તમને બતાવી. આ બાજુ મમ્મીને તો ખબર પડી જ ગઈ, સોનલને કીધું તમે આ મમ્મીને બપોરની ખબર પડી જ ગઈ હતી, કારણ કે આ ફોનનો ક્લિયરિટી એટલી બધી આવતી નહોતી, કેટલા દિવસ તમારે બદલાવો હતો, પણ આજ મેળ આવ્યો અને એ ફોનમાં કદાચ ક્લિયરિટી બહુ સારી આવશે અને આનો લેન્સ બગડી ગયો હતો ગાઈઝ.
ખબર પડી ગઈ તને વાત બપોરની ખબર પડી ગઈ.
તો ચાલો આ બાજુ હવે થોડીક ભૂખ લાગી ગઈ છે, નાસ્તો પાણી કરવી. શું કેવું તારું?
હા, ચા બનાવો એટલે નાસ્તો કરવી.
આજ તો આખો દિવસ જલ્દી વહી ગયો એવું ન લાગ્યું તને?
પછી તો બહાર રખડવા વહી જાય તો વયો જ જાય ને.
કારણ કે મોબાઈલ લેવાનું નક્કી કર્યું.
હા, ત્રણ ચાર જગ્યા રખડ્યા હતા, બધી જગ્યા અડધી અડધી કલાક વહી જાય તો 5 વાગી જાય.
તો 5 વાગી ગયા ફોન લેવામાં. પણ ગાઈઝ હું એમ કહું, મોબાઈલ લ્યો ને તો 3-4 જગ્યાએ ઇન્ક્વાયરી તો કરવાની. શું કેવું તારું?
હા, બધી જગ્યાએ અલગ અલગ ભાવ આવે.
બહુ પ્રાઇઝમાં બહુ અલગ અલગ હોય, ફોનમાં એવો બધો કાંઈ ફેર પડતો નથી.
પણ પ્રાઇઝમાં બહુ ફેર પડે છે. એટલે એ તમને કહે મેં ક્યાંથી લીધો છે ને હું બધું છે નહીં, પણ જ્યારે બે દી પછી ફોન આવશે ત્યારે. મસ્ત મજાની ચા રેડી થઈ ગઈ છે આ બાજુ. અને હું બેઠો બેઠો વિચારતો હતો કે ગુડ ન્યૂઝ આપી તને, તો તને શું મનમાં વિચાર આવો કહી દે હાલ.
કાંઈ નહીં, કેટલા ટાઈમથી લેવો તો મળી ગયો એ સારું થયું એમ.
હા, તને એવો નો વિચાર આવ્યો કે આ ફોન મારી પાસે આવશે એમ?
ખરાબ થઈ ગયો તો હમણાં તે મને એવું કાંઈ નહીં.
નહીં? કેમ એમ?
ને એમાં શું હોય અહીંયા ફોનમાં?
મેં કીધું કે તને એવો વિચાર આવ્યો છે કાંઈ નહીં મારી
માર પાસે આની કરતા માર પાસે એ ફોન સારો છે.
એમ.
મને શું ઓલું થાય?
તારી પાસે કયો છે સારો છે એટલો બધો?
કયો છે? વિવો નો છે.
વિવો નો આની કરતા સારો
તે સ્પીકર ને બધું સારું છે, આમાં બધું ગયું છે ને ફોન માર પાસે આવશે એવું ન થાય.
નહીં, બધું પાછું નવું આવશે ને નાખીને.
નારે ના, કાંઈ એવા ખર્ચા નથી કરવા, મારા ફોનની કાંઈ જરૂર નથી.
તો ગાઈઝ આ ફોન છે ને પાછો આપણે રિપેર કરાવવાનો છે. એ એમાં હું કરવાનું છે ને એ હું તમને કહે અત્યારે હજી મારે દુકાને બતાવવો પડે એમ છે.
એમ નહીં, આ ફોન કરે, મારો ફોન સારો છે, મારો ફોન મારા પાસે જ રહેવાનો છે.
તો આ પછી પડ્યો પડ્યો બગડી જાય,
તે પણ તો અહીંયા જમા કરાવી નાખે ને, ફોનની કાંઈ જરૂર નથી.
જમામાં લાંબા કાંઈ ન આપે, 20-25 હજાર જ આપે, ઓછા જ કહેવાય ને.
તે ઈ કાંઈ ઓછા? હા ભાઈ, હા હા, બગડી જાય કરતા ન્યા દઈ દે.
ગાઈઝ એમાં એવું હોય, અમારી ઘરમાં છે ને બહુ બધા ફોન પડ્યા છે. અમે જૂના ફોન થઈ જાય ને વેચીને કાંક ને કાંક યુઝમાં લઈ લઈ અને વાપરતા હોય, પણ આ ફોન એટલે નથી વેચવાનો કારણ કે મારી ને સોનલ પાસે બે પાસે ફોન થઈ જાય ને તો આમાંથી વિડીયો ઉતારીને કારક કારક મને મોકલે ને તો ક્લિયરિટીમાં કાંઈ ફરક ન પડે ને, એટલે તારે રાખવાનો છે હે ને.
એ વાત સાચી, પણ મારા પાસે ઈ મને ઈ ફોન વધારે મજા આવશે, ખાલી ખોટું પછી એમ.
અમે હવે એક ફોન રિસીવ હાટું નહીં જોવે,
અને ઓલો ફોન તારો છે ને રિસીવ આપી દેવો,
ના રે ના,
કારણ કે પછી મોટો થાય એટલે ખાવા બે એટલે ફોન આપવા તે ખાવા બે.
આ ફોન જોવા જોવે, હા એવું બધું થાય. બીજું એ કે હું બીજું એ વિચારતો હતો, મને એમ હતું કે નવા વર્ષમાં આપણી હાથમાં ફોન આવશે, પણ ગાઈઝ કદાચ 2024ના એન્ડમાં અને 2025 સ્ટાર્ટ થાય ને એમાં 1-2 દીની વાર લાગશે. તારું શું કેવું?
31st ના દિવસે આવશે. હવે તારી ઉપર છે, તારે 31st ના દી લેવો કે 1 જાન્યુઆરી લેવો.
1 જાન્યુઆરી લેવો, પણ આપણે એવું કાંઈ નથી, ગમે ત્યારે લેવું, ફોન આવી જવો જોઈએ હાથમાં, કારણ કે ફટાફટ તમને લોકોને સારી ક્લિયરિટી તો જોવા મળે. બીજું એ આ બાજુ કાલ સાંજના અમે દાણા ફોલેલા રાખ્યા છે, તો આની પ્રોસેસ ક્યારે કરવાની છે હવે?
નો જો મિક્સરમાં કાઢી નાખ્યું દાણા, પછી મમ્મી લઈ લે પાક લઈ કરી નાખે.
એમ કરવાનું છે. તો ગાઈઝ મસ્ત મજાના દાણા છે, આનું આ શું કરવાનું છે, શું બનાવવાનું?
પીસવાના હોય માંડવી પાક.
માંડવી પાક બનાવવાનો છે. કેટલા દિવસના માંડવી પાકે ખાવાની ઈચ્છા હતી તો એ બની જાય, ફોનની ઈચ્છા, આજ બધું સારું સારું થાય છે એમ, બધી વસ્તુ આપણી આવી જવાની છે એવું છે. આ ભાઈએ તો ચા લપેટવાનું ચાલુ કરી દીધું. હાલો આપણે ચા નાસ્તો કરી લઈ. આજ એટલો ખુશ છું ને એટલે ચા નાસ્તો કરવાનો 2 દીથા છે ને મને મન થઈ ગયું, પણ હું ચા પીતો જ નહીં. હું કેવું તારું?
ખુશ તો આજ હોય તે હું કીધું 2-3 દી પહેલાનો ચાલુ કરી દીધું.
પણ મને ખબર હતી 2-3 દી પહેલાનો હું ખુશ થવાનો છું એમ.
હા
તો ચાલો ચા નાસ્તો કરી તમને માંડવી પાકની રેસીપી આપી. પપ્પા આવી ગયા છે ને પપ્પા પૂછે છે, હું પૂછો પપ્પા?
ફોન લઈ આવ્યો એમ?
કાંઈ લીધો નથી, મંગળવારે આવશે જી.
કેમ લઈ લેવાય ને તો મંગળવાર આવશે, પૈસા જ કપાઈ ગયા.
પૈસા કપાઈ ગયા, મને ખબર હતી આપણે બહારથી આવ્યા ને એટલે પપ્પા ઉપર આવશે. પપ્પા બહાર બાકડે બેઠા હતા અને ઘરે આવ્યા કે પૈસા કપાઈ ગયા, ફોન કેમ ન લેવા?
એટલે જ મેં પૂછ્યું ફોન કેમ ન લાવ્યો એમ.
બુક કરાવ્યો છે મંગળવારે કા સોમવારે આવશે, હવે જોઈ છે ક્યારે આવે.
બરાબર. હા હા.
તો ગાઈસ 2 દીમાં આવશે, મને ખબર તો હતી, પણ પપ્પા આવ્યા ચા તો પૂરો થઈ ગયો, તમે ખાલી ખોટો ધક્કો ખાધો.
નથી કાંઈ નહીં, હાલો તો કાંઈ નહીં.
હે
હા,
થોડો કેવો છે હવે કેટલીમાં પી લ્યો. તો મમ્મી કહે છે કે હવે માંડવી પાક આપણે બનાવી નાખવી, તો સિંગના દાણા શેકીને ભૂકો કરી નાખ્યો હતો અને આ બાજુ ગળ ને ઘી લઈ લીધું છે. મમ્મી કેટલો ગળ લીધો?
એ એમને લીધો છે, આમાં કઈ વજન કરવાનું ન હોય આપણે.
એવું છે.
હા,
તો અમે તો કાંઈ વજન કર્યો નથી, તમે તમારી રીતના ઘરે બધી વસ્તુ બનાવતા હોય ને એ રીતના લઈ લેજો. તો સૌથી પહેલા શું કરવાનું છે?
બસ આ પાક લઈને પછી આ નાખી દેવાનું, બીજું કઈ કરવાનું નથી.
એવું છે.
હા,
તો ગળનો પાક લેવાનો છે. ચાલો ગળનો પાક આવી જાય ને ત્યારે બતાવી છે ને. માંડવી પાક મારો બહુ ફેવરિટ છે અને માંડવી પાકને કાંઈક બીજું કહેવાય. આની આગલી વાર મેં રેસીપી આપી હતી ને ત્યારે બહુ બધા લોકોએ કોમેન્ટ કરી હતી કે માંડવી પાકને આ કહેવાય, પણ મને ભૂલાઈ ગયું હતું. તો પાછી ખબર હોય તો કોમેન્ટ કરજો. અને આ બાજુ જો મમ્મી છે ને ગળનો પાક લેવા મળ્યા છે. ખબર છે મમ્મી બીજું શું કહેવાય?
માંડવી પાકે કે ને સિંગ પાક કે ઘણા. હા, સિંગ પાક કે.
સિંગ પાક કે. ઓકે, સિંગ પાક એ કે ને હજી એક કાંક કહે પણ એ ખબર નથી.
હા, બીજી નથી ખબર આપણને. હા,
તો જો મસ્ત મજાની ગળનો પાક આવવાનું ચાલુ થઈ ગયું. ગળનો પાક આવી કેમ ખબર પડે મમ્મી?
એ સફેદ ફૂલે ગોળ.
સફેદ ફૂલે, હજી જો થોડું થોડું ફૂલે છે અને ખાંડની જેમ હાવ હળવું થઈ જાય.
હા, હળવો થઈ જાય, હળવો થઈ જાય.
પાક આવી જાય એટલે બતાવું કે કઈ રીતના પાક લેવાનો. બાકી તો માંડવીનો ભૂકો તો રેડી કરી નાખ્યો છે. માંડવી કાલે સાંજે શેકી નાખી હતી અને ભૂકો આ ગળમાં આ રીતના છે ને બબલ્સ થવા મળે ને એટલે તમારે માનવાનું કે ગળનો પાક આવી ગયો છે. તો ગળનો પાક આવી ગયો છે તો હવે આ સીધું એની અંદર નાખી દેવાનું છે કે આની અંદર નાખવાનું?
હા હા, આવડા એમાં નાખશું.
તો માંડવીનો ભૂકો ગળની અંદર મિક્સ કરવાનો છે. પાક આવી ગયો છે ને આ રીતના મમ્મી જો થોડો થોડો બધો મિક્સ કરતો જાય. કેમ લાગે મમ્મી, ગળ ઓછો પડશે કે બધું હમાઈ જાય?
એ હમાય જાય, જોઈએ.
જોઈ છે હવે બધું હમાઈ જાય તો ઠીક છે, બાકી ભૂકો પડ્યો રહે શાકમાં ને એમાં કામમાં આવી જાય.
હા, નકર ભૂકો તો આપણા કામમાં આવવાનો જ હોય. હા,
તો આનો એક ડીશ માંડવી પાક બનશે. આ બાજુ જેમાં ઢાળવાનું છે ને એમાં આપણે ઘી સોપડીને રેડી કરી નાખ્યું છે. ફટાફટ ઘીમાં આપણે ઢાળવાનું છે. મમ્મીએ નીચે લઈ લીધું. કેમ મમ્મી નીચે લઈ લીધું?
ઊભા ઊભા હાથ દુખવા મળે ને
એવું છે. તો ચાલો ફટાફટ આને પાછું મિક્સ કરવું પડે, અગર જેટલો ભૂકો હોય ને એટલામાં જ બની જાય. હેને ઠરવા ન દેવું પડે ને.
નહીં, એ તો ઠરવાનું દેવું પડે નહીં.
આ વખતે ધોળો માંડવી પાક થાય. આ મમ્મી ધોળો થાય દર વખતે.
લે, તે તો ધોળો જ થાય ને, તઈ ફોફા કાઢી નાખીએ ને એટલે ધોળો થાય.
અગર નહીં ગળ હોય થોડોક ઓલો ન હોય ખરા.
હા, એ કાળો હોય ને એટલે નવો ગળ છે ને આપણે જે હમણાં લીધો છે એટલે ધોળો વધારે.
હમણાં જ લીધો છે એટલે ધોળો જ છે. તો જો આ રીતના માંડવી પાક થઈ ગયો છે અમારો રેડી. હવે આમાં ઢાળવાનો ખાલી બાકી છે. કોનો કોનો માંડવી પાક ફેવરિટ છે અને બહુ ખાવાની મજા આવી કોમેન્ટમાં કે. પહેલી વાર મમ્મીનું માપ છે ને ઓછું થયું, એટલો ભૂકો હોય ગયો. હવે બીજી વાર પાક લેવો જોઈએ. બાકી આ છે ને હવે આ ડીશમાં ઢાળી દેવાનું છે. હેને મમ્મી, પહેલી વાર આવું થયું કે નહીં?
હા, મને એમ હતું એક નાખું, પણ પછી ન નાખ્યો કઈ ગટકો ગળો
એવું છે. તો ચાલો માંડવી પાકને ઢાળી દીધો છે ડીશમાં અને હવે આની ઢેફલી પાડવાની છે.
એ ઉખેડ.
ગરમા ગરમ માંડવી પાક ખાવાની બહુ મજા આવે. મજા આવે ને મમ્મી? પણ બહુ ખવાય નહીં એમ કે, પણ એક ઢેફલું આપણે શાકશું કર ઝાડા થઈ જાય એવું કહે છે મમ્મી.
હા, બહુ ન ખવાય, જાડા થઈ જાય.
એક ડીશ રેડી થઈ ગઈ છે. હવે મમ્મી છે ને ફરીથી પાછો પાક લે છે, એમાં હજી એક ડીશ બનશે એવું લાગે છે.
ના
એ નાની બનશે. અને આ બાજુ ઉંદરડો પકડવા પાંજરું મૂકી દીધું છે, પણ ઉંદરડો આવ્યો નથી. હે મમ્મી, હજી ક્યાં ગયો હોય છે?
નથી આવ્યો. હજી ન્યા જ છે.
ખાવાય બહાર નહીં નીકળ્યો હોય.
એમ અહીંયા આવ્યો તો પણ પછી હું અહીંયા આવી ને તે મેં બાવણું ખોલ્યું તે પાછો ત્યાં વયો ગયો.
હા, વયો ગયો એવું થયું એમ ને.
હા હા હા
એટલે આ બાજુથી આવ્યો છે, આ બાજુ અમે નથી મૂક્યું, અહીંયા પિંજરું મૂક્યું છે. એને હવે ખબર પડવા મળી હોય હો, ઉંદરડાને પિંજરા હશે એમ.
હા હા એમ હા.
તો આ ઉંદરડો પકડવામાં બહુ તકલીફ થવાની છે. જોઈ છે કેટલા દિવસે આપણા હાથમાં પકડાય છે. મમ્મી જો હવે માંડવી પાકની ઢેફલી પાડવાનું ચાલુ કરી દીધું છે. મસ્ત મજાની ઢેફલી પડશે એવું લાગે છે. આ વખતે માંડવી પાક આમ જોવાની કાંઈક મજા જ અલગ લાગે છે. હે, ધોળો ધોળો છે એટલે.
કેમ ધોળો લાગતો હશે એટલે.
હા,
ઓલ વખતે ધોળો હતો કે લાલ હતો?
લાલ હતો, થોડોક રાતા જ પડતો હતો.
સહેજ ફોતરી રહી ગઈ હોય એવું હોય.
ફોતરી રહી ગઈ છે.
હા
ચાલો, માંડવી પાક થઈ ગયો છે રેડી. અમે છે ને ચોમાસામાં બનાવ્યો હતો એટલે થોડોક એહરી ગયો હોય એટલે ભેજ વાળો લાગે. અને અમે આ રીતના માંડવી પાક બનાવી છે, તમે લોકો કઈ રીતના બનાવવાની કોમેન્ટમાં કહેજો. હા ગાઈઝ, આમ જો આ માંડવી પાક ખાવાની મજા જ આખી અલગ છે. આવો સેમ માંડવી પાક મને એક એક જગ્યાએ ભાવે. જ્યારે સોમનાથ જાવ ને ત્યારે માંડવી પાકની ચીક્કી મળે, એ અમે બહુ લઈ. તમને ખબર છે મમ્મી, સોમનાથ પ્રસાદીમાં આપે.
હા હા, લાવો છો ને વાત બહુ મહેનત.
હા, એ બહુ મને ભાવે. અને ત્યાં એક સુરમાના લાડુ આપે અને બીજા ઓલા મગજના લાડુ આવે ને, ત્રણ પ્રસાદી હોય. પણ કેટલા ટાઈમથી સોમનાથ નથી ગયા એટલે ખબર નથી. વાગી ગયા છે સાંજના 7:30 અને જો સાંજના જમવા માટે બેસી ગયા છે. આ બાજુ સેવ ટમેટાનું શાક છે, ભાખરી છે. મમ્મી બેસી ગયા છે, પપ્પા બેસી ગયા છે, રોહિત બેસી ગયો છે. ગાઈસ, 2-3 દિના બ્લોગ જોવાનું ભૂલતા નહીં, બહુ બધી મજા આવશે. એની સાથે આજનો બ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો. Thank you for watching, bye.